તો રામ રામ ડાયરને, સ્વાગત છે ફરીથી એક નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો આજે ફરીથી પાછો બ્લોગ કરી નાખ્યો ચાલુ અને આ સાઈડ જોડીઓ ખાડું સોર નાખ્યા છે. આપણા હાથમાં છે લાકડીની કોથરી, કારણ કે ફોન પર લઈ જાય. કોક છાંટા આવે છે, બાકી જોઈએ આ માર્ગમાં આજ તો માર્ગમાં જ છારવા છે. બાકી જાહિદભાઈ હું અહીંયા જોઈ લ્યો, બધા સરસ છે. તો ચાલો સરવા દઈએ આપણે બ્લોગ બનાવ્યા રાખીએ. બાકી આ સાઈડમાં પાણી થોડું થોડું લાગી ગયા માંડવીમાં અને સીસીઓડ ફૂલ બાકાજી કી બોલાવે એવો થઈ ગયો છે. હાલો કન્ટિન્યુ. તો મિત્રો જો આ બંધ તૂટેલ છે ને ત્યાં સુધી લઈ ગયા, ત્યાંથી પાછા વારી લીધા છે, કારણ કે બસ એટલું ખડ વધારે છે ને તે ચરાઈ જાય. અને બાકી છે ને છાંટા આવે છે થોડા થોડા. પેલી ફેર આજ છોડે ને એટલે ના હરખા ચરે, એટલે બે ત્રણ ચાર પાંચ દિવસ એટલે પછી હરખા ચરીએ. બાકી જોઈએ વરસાદી માહોલમાં જો અમારે આવું એવું હોય. હાલો કન્ટિન્યુ. તો મિત્રાણી આપણા જીડીને છે ને ટાઈમ આવી ગયો છે કોલ્ડ સ્ટાર્ટ કરવાનો, કારણ કે મારા પપ્પાને જવું છે વખીડો આપવા. તો ચાલો, થઈ ગયો છે અને અહીંયા બેહાય એમ નથી એટલે અહીંથી આપણે ચાલુ કરી નાખીએ. ચલો થોડોક ધક્કો મારતો ફટાફટ, હવે કન્ટિન્યુ. તો મિત્રો એક મસ્તીની વાત કહું, જો આને લીવર કહેવાય, આને લીવર કહેવાય. સમજે તો તો મિત્રો જો ટોલી છોડી નાખી માં અને અહીંયા જો હાથણું હે ભાઈ કાદામાં, તો શું થાય? બાકાજી કી બોલે ડ્રિફ્ટ થાય કે ના થાય તમે જો આગળ કન્ટિન્યુ. અરે મિત્રો ગલતી છે, શું કહે થઈ ગઈ છે ભાઈ, ઓલું વખીડું નહીં આ જોડવાનું હતું. હાલો હવે કન્ટિન્યુ. તો મિત્રો આપણે હે ને ટ્રેક્ટર લઈને નીકળી ગયા અહીંયા આમ હાંકવા કોણ ચાર વાગે ગેર પાડવા. અને મારું પપ્પા જો જાય મોટરસાયકલ લઈને, જો આવો સીસી મિત્રો આપણે ખતરનાક હે, પગ ખોલીને જવું પડે એવો હેવાર થઈ ગયો હે. અને આપણે ભાઈ ટ્રેક્ટર લઈને નીકળી ગયા ને મારા પપ્પા મોટા લઈને નીકળી ગયા. તો ચાલો તમે રહેજો કન્ટિન્યુ, બીજું હું બાકી જો તમને દેખાડું સીસી તમને આગળ હે ને એવા થઈ ગયા તમારે વચ્ચે વચ્ચે અથવા તો હે ને પગ ખોલી ખોલીને જવું પડે, નકર આમાં કઈ ગુવાકી બોલે ને તો નથી નાખે. સારું ઓ આમાં ખાડા પડી ગયા, જો જો આ દેખાય હેવાર. હવે તો હેવાર જો થઈ ગયા અને અહીંયા નવો ખાડો બન્યો હોય. બાકી જો આ હે ને જો આ બધો હેવાર દેખાય. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો આપણે આવી ગયા છે તરુણ પાસે ને તરુણ હાય કહી દે. હાય કેમ છો?
હાય. તો
કેમ છો કહી દે, કેમ છો કહી દે. ચાલો ચાલો મિત્રો, જો આમ જો. ચાલો મિત્રો, હવે કન્ટિન્યુ. આના માટે એક લાઈક કરી નાખો. તો મિત્રો, આપણે છે ને નીકળી ગયા અહીં આપણા ઘરની તરફ. આપણી ગાડી છે ને ત્યાં જ મૂકી દીધી, કારણ કે આપણે ભાઈ શિષ્યોમાં હેવારી હોય ને આપણે નીકળે એમ નથી. એટલે આપણે છે ને જો આ તરાવડી ભરાઈ ગઈ છે અને હવે આપણે આમ જઈએ છીએ આગળ. અને આપણો પેલો વ્લોગ જો અહીંયા બનાવ્યો હતો અને નિશાન લઈ જાઓ. બાકી ચાલો ઘેર જઈએ, બીજું શું. તો મિત્રો, નાહી ધોઈને એકદમ થઈ ગયા મસ્ત મજાના ફ્રેશ અને પાછા આપણે ઘેર આવી ગયા ગઈના. અને મિત્રો, હવે છે ને આપણે જે જવું છે મેળી ઉપર, કારણ કે તમને ખબર છે કે આપણે ઉતારી ગયા શાયરી. તો ચાલો જઈ ભાઈ સાહિત્યની એક મસ્ત મજાની શાયરી ઉતારી નાખી. તો મિત્રો, નાહી ધોઈને થઈ ગયા છે એકદમ મસ્ત મજાના ફ્રેશ અને સોરી એ તો કહી દીધું. તો મિત્રો, પાછા આપણે મેળીમાં આવી ગયા છે, જોઈ લ્યો. અને હવે આપણે છે ને ફટાફટ શાયરી ઉતારી નાખીએ અને પછી નીચે જઈ. બાકી આજનું મોસમ જોઈ લ્યો, મસ્ત મજાનું છે, તડકો બડકો નામી આવી ગયો. બાકી ચાલો ફટાફટ ઉતાર લઈએ. તો મિત્રો, આપણે ઘણી વારથી રીટેક લઈ છે, નથી બહુ મજા આવતી, તો ઘડીક બેસી, કારણ કે થોડોક હાથ પણ રહી ગયો અને ફોન પણ થોડોક હીટ મારી ગયો હોય, કારણ કે ભાઈ કયું ના રીટેક મારે રીટેક મારે રીટેક મારે, હરખી શાયરીનો શૂટ જ નથી આવતો. કાં હરખી શાયરી આવે તો પવન આવે, કાં હરખી પવન આવે તો હરખી શાયરી ના આવે. તો એવું બધું હે. ઘડીક પોરો ખાઈને પાછી શાયરી લઈ લઈ. બીજું હું કે હરણાઓ માફક દોડું છું, કે હરણાઓ માફક દોડું છું, કસ્તુરી સુધી ભટકું છું, નગર નગર ઘૂમીને આખરે જંગલનો માર્ગ શોધું છું, કે નગર નગર ઘૂમીને આખરે જંગલનો માર્ગ શોધું છું, કાવડ લઈને ખુદના જ ખંભે, કે કાવડ લઈને ખુદના જ ખંભે સપનાનો ભાર જોખું છું, પથ્થર જેવા જડ નાતાને, કે પથ્થર જેવા જડ નાતાને ઝરણું સમજીને વહાવું છું, શ્રાવણની સરવાણી પીને, કે શ્રાવણની સરવાણી પીને મીઠી નીંદરની, કે મીઠી નીંદરમાં પોઢું છું, આવ કદી પળ બે પળ માટે, કે આવ કદી પળ બે પળ માટે નીંદર રાત તને હું જખું છું, કે નીંદર રાત હું તને જખું છું. તો ફાઇનલી મિત્રો, માંડ માંડ કેટલા રીટેકની રીટેકની પાછળ ભાઈ કેટલા એ પછી રીટેક તો થયા જ હે કામ. તો માંડ માંડ ભાઈ આ શાયરી અઘરી લાગી છે સાચું કહું તો. ચાલો મિત્રો, હવે જઈ હેઠે અને ચા પાણી પી લે અને પછી કન્ટિન્યુ કરી નાખીએ. બાકી આજની શાયરી કેવી લાગી કમેન્ટ કરી નાખો. તો મિત્રો, બાર નંબરના ટાયર ઉતારી અને છ નંબરના ટાયર ચડાવીને આપણે નીકળી ગયા છે ભેહું ચારવા. તો ભાઈ એ બાર નંબરના ટાયર છે, આપણે આ છ નંબરના છે. તો હાલો છ નંબરના ટાયર સાથે આપણે જઈએ ઢોર ચારવા. તો જઈ હાલો ઢોર ચાલવા કન્ટિન્યુ. બાકી મિત્રો હવે હે ને બ્લોગને પૂરો કરી નાખી દો. હાલો આગળ પૂરું કરી નાખીએ. તો મિત્રો આજના બ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજાને બ્લોગ નવા બ્લોગ સાથે. તો મિત્રો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. બ્લોગ ગમે તો લાઈક કરી નાખો, ના ગમે તો લાઈક કરી નાખો. બાકી હાલો મળીએ કાલ. બાકી આજ ઢોર છોડ નાખ્યા તો મિત્રો આજ વહેલો બ્લોગ પૂરો કરી નાખ્યો, આજ બની ગયો બ્લોગ. તો મળીએ કાલ બીજા નવા બ્લોગ સાથે. રામે રામે રામ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.